નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અમદાવાદમાં સસ્તી દવાના નામે એનઆરઆઈને છેતરાતા કોલ સેન્ટરનો પર્દાફાશ, 24ની ધરપકડ કરવામાં આવી. મહેસાણામાં કરુણ ઘટના, 13 વર્ષનો કિશોર ફૂટબોલ રમતી વખતે મૃત્યુ, હાર્ટ એટેકની આશંકા. હિંમતનગર જીઆઈડીસી ઓવરબ્રિજ પર ટ્રક અને રોડ રોલર વચ્ચે ટક્કર, એન્જિનિયર સહિત 4ના મોત. ગુજરાતમાં જન્મ મરણના દાખલાના નામ સુધારા અંગે નવા નિયમો જાહેર. વડોદરાના પાદરા તાલુકાની કંપનીમાંથી 74.22 લાખના કેમિકલ પાવડરની ચોરીમાં 9ની ધરપકડ કરવામાં આવી. પાલનપુરમાં હિટ એન્ડ રન ઓવરટેકને લાલ કાર ચાલકે 3 રાહદરીઓને ફગોળ્યા, મહિલાનું મોત, 2ને ઇજાગ્રસ્ત. છત્તીસગઢમાં 19 મહિલા સહિત 28 માઓવાદીઓનું આત્મસમર્પણ, 22 પર કુલ 89 લાખનું ઇનામ હતું. ગીર ગઢડામાં માતાની નજરો સામે સિંહને 2 વર્ષની બાળકીને ઉઠાવી ગઈ, 1 કિલોમીટર દૂર લાશ મળી. સાયલાના ખીટલામાં કપાસની આડામાં ગાંજાનું વાવેતર ઝડપાયું, 2.80 કરોડના 180 છોડ જપ્ત, એક આરોપીની ધરપકડ કરવામાં આવી. હું તો હાથ છોડીને જાઉં છું, સુરતના 21 વર્ષીય યુવકે મોટા ભાઈને મેસેજ કરીને કર્યો આપઘાત, કારણ અંકબંધ. અમદાવાદમાં લાખોની કરફોડ ચોરીમાં ચોંકાવનારો ખુલાસો, મિત્રોના ઘરે વાસ્તુ હોવાનો જાણતા મિત્રએ કર્યો જ હાથફેરો. ગાંધીનગર નિવૃત્ત ક્લાસ 2 એન્જિનિયર પાસેથી મળી આવતી 3.8 કરોડની બેનામી સંપત્તિ, આવક કરતા 62.43% વધુ મિલકત મળી, એસબીની મોટી કાર્યવાહી. ડિજિટલ એરેસ્ટના કારણે વડોદરામાં ખેડૂતના આપઘાતનો કેસ, સુરતમાં 2 આરોપીની ધરપકડ કરવામાં આવી. નવસારીમાં 7 ડે જેવી ઘટના, એસજીએમ સ્કૂલ વિદ્યાર્થી પર સહપાઠીઓએ કાતરથી હુમલો કરતા ચકચાર. ગુજરાતની હવા બની ઝેરી, અમદાવાદ, રાજકોટ સહિત 8 શહેરમાં એક્યુઆઈ ઘાતક સ્તરે પહોંચ્યો. પંચમહાલમાં વરિયા ગામે 50 વર્ષથી રહેતા ઉદા દંપતીના ઘરે સીલ કરાયું, ગેરકાયદે કબજો હોવાથી તંત્રની કાર્યવાહી. ગુજરાતમાં 10 વર્ષમાં 1297 બાળકો દત્તક લેવાયા, જેમાં 55% દીકરાઓ. ભારતીય વાયુસેના પાકિસ્તાન બોર્ડર પર પાસે 3થી 6 ડિસેમ્બર સુધી કરશે સૈન્ય અભ્યાસ, નોટા એમ જાહેર.
હોંગકોંગમાં વિશાલ હાઉસિંગ કોમ્પ્લેક્સમાં ભયાનક આગ, 13ના મોત, 750 ફાઈટર ઘટના સ્થળે. રામ મંદિર પર ધ્વજારોહણથી પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું. રામ મંદિર પર પાકિસ્તાનનો પાયાવિહોણા આક્ષેપ. કેનેડામાં ખાલિસ્તાનીઓ બેફામ, ભારત વિરોધ નારેબાજી, તિરંગાનું અપમાન કરાયું. કેન્દ્ર સરકારના ત્રણ નવા નિર્ણય, અર્થ મેટલ્સ માટે ભારતે બનાવ્યો મોટો પ્લાન, 7280 કરોડ રૂપિયા ખર્ચશે. મધ્યપ્રદેશમાં 6 વર્ષની બાળકીના દુષ્કર્મનો આરોપ સલામ, 5 દિવસથી ફરાર, પ્રદર્શન દરમિયાન રિશ્તે બેકાબુ. મમતા બેનર્જીના નિવેદન પર ફટકે ભાજપ શાસન, કંગના પાકિસ્તાન પર પણ સાધ્યું નિશાન. દેશભરમાં 2 કરોડ લોકોના આધાર નંબર બંધ, ડેટામાંથી કોના હટાવ્યા નામ, યુઆઈડીએ આપી માહિતી. રાહુલે રાહ જુઓ કહ્યું તો સોનિયાની શરણે થયા. ડીકે શિવકુમાર સિક્રેટ ડીલની યાદી અપાવી. જાણીતા પાન મસાલા કંપનીના માલિકને વહુએ આત્મહત્યા કરી, ડાયરામાં કર્યો ચોંકાવનારો ખુલાસો. યુપીમાં બીએલઓ તરીકે કામગીરી કરતા એકાઉન્ટન્ટે કરી આત્મહત્યા, લગ્નને એક જ દિવસ બાકી હતો. ભાજપના ઉમેદવારને ચૂંટો અને તાત્કાલિક 10 લાખ મેળવો, કેન્દ્ર મંત્રીનો ગામના લોકોને વાયદો. 76મું બંધારણ દિવસે સંસદમાં રાષ્ટ્રપતિ મુર્મુએ 9 ભાષામાં બંધારણની અનુવાદનું લોકાર્પણ કર્યું. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સાતમી ધરપકડ, આત્મઘાતી હુમલાખોર ઉમરને શરણ આપનારો યુવક ઝડપાયો. કર્ણાટકમાં ભયંકર કાર અકસ્માત, આઈએએસ ઓફિસર સહિત તેમના બે ભાઈ કાળને ભેટ્યા. ઉત્તર પ્રદેશના લગ્ન સમારોહથી પાછા આવતા જાનૈયાઓને કાર નહેરમાં ખાબકી, પાંચના મોત. કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાશે તો ધારાસભ્યના દાવાથી કોંગ્રેસમાં ખળભળાટ, સિગરેટ ડીલનો દાવો. અયોધ્યા બાદ હવે દેશભરમાં કૃષ્ણ જન્મભૂમિનો મુદ્દો ગરમાય તેવી શક્યતા, કઈ વાતથી મળ્યા સંકેત? ચૂંટણી પંચે હવે ભાજપ કમિશનર ફેરવાઈ ગયું છે. મમતા બેનર્જી એસઆઈઆરના વિરોધમાં 3 કિમીની રેલી અગાઉ મમતાનું સંબોધન. ભારત હવે હથિયાર ખરીદનાર નહીં, ટેકનિક બનાવનાર અને નિકાસ કરનાર શક્તિ બન્યું, રાજનાથસિંહ. કપડાં રંગવા વપરાતું કેમિકલ ચણા પર લોકોને કેન્સરનો ખતરો, શાસનનો કેન્દ્ર સરકારનો પત્ર. પેન્શન મામલે સરકારની સલાહ, કહ્યું કેન્દ્ર કર્મચારીઓને 30 નવેમ્બર સુધીમાં નિર્ણય લઈને નાણામંત્રીને સ્પષ્ટ કહ્યું.
કસ્ટડીમાં હિંસા અને મૃત્યુ દવું એ સિસ્ટમ પર એક કલાક દેશ આવી ઘટના સહન નહીં કરીએ, સુપ્રીમ કોર્ટની કડક ટિપ્પણી. અમદાવાદમાં શિયાળાની શરૂઆત થતા તસ્કરોનો તરખાટ શરૂ, દરિયાપુર અને નાના ચિલોડામાં ચોરી. અફઘાનિસ્તાન પર પાકિસ્તાનની ફરી એરસ્ટ્રાઇક, 9 બાળકો સહિત 10ના મોત. ભરૂચમાં હિટ એન્ડ રનના ઘટના, કોન્ક્રીટ મિલરની અડફેટે 2 બાળકોના મોત, ફરાર વાહન ચાલકની ધરપકડ કરવામાં આવી. ભારતીય ક્રિકેટ ટીમના દિગ્ગજ બેટ્સમેન ચેતેશ્વર પુજારાના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. રાજકોટમાં ચેતેશ્વર પુજારાના શાળાની આત્મહત્યા, દુષ્કર્મનો હતો આરોપ. ભાવનગરમાં રક્ત ચરિત્ર પૈસાને લેતી દેતીમાં મિત્રો જ બન્યા કાળ, યુવાનને કરપીણી હત્યા. જામનગરના જીજી હોસ્પિટલમાં સારવારમાં આવેલા દર્દી શ્વાસને બચકા ભરી લેવાના પ્રકરણમાં સિક્યુરિટી ગાર્ડને નોટિસ અપાઈ. ફરી પરમાણુ ટેસ્ટની તૈયારી કરી રહ્યા છે ઈરાન, અમેરિકા અને ઇઝરાયલનું વધશે ટેન્શન. છોટાઉદેપુરમાં ભયાનક અકસ્માત, અજાણ્યા વાહનને બાઇકને ટક્કર મારતા ઘટના સ્થળે 3ના મોત. અમદાવાદ રોડ પર છત્રી લઈને સિમ કાર્ડ વેચનારથી ચીટજો, ડિજિટલ એરેસ્ટ ફ્રોડ માટે વિદેશમાં સિમ સપ્લાય કરતા એજન્ટો ઝડપાયા. રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું, આજે પીએમ મોદીએ ધ્વજારોહણ કરશે. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા મળશે 6000 રૂપિયાની સહાય. લઘુત્તમ તાપમાન 7 દિવસમાં 2.4 ડિગ્રી વધતા ઠંડીનું જોર ઘટ્યું. સુરતમાં બીએલઓનું શંકાસ્પદ મોત, બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવેલી મહિલા અધિકારીનું નિધન.